60 પછીની ઉંમરમાં તમે જોશો કે ઘણા લોકોની સ્કિન ખૂબ જ ડ્રાય થઈ જવાના લીધે એ લોકોને ખૂબ જ ખજવાળ આવતી હોય છે. એ લોકો ઘણી દવા પણ કરાવે છે છતાં એમની ખજવાળ જતી નથી. તો આવું શા માટે થાય છે? જેમ જેમ તમારી ઉંમર વધે છે એમ વાયુનું પ્રમાણ વધતું જવાના લીધે તમારી જે સ્કિન હોય છે વધારે પડતી ડ્રાય થવાના લીધે, સૂકી થવાના લીધે ખૂબ જ ખજવાળ આવે છે અને રાત્રે તો આ ખજવાળ ખૂબ જ વધી જતી હોય છે. તો આવું ના થાય એ માટે ઘરગથ્થુ ઉપાય તરીકે તમે હું જે કહું છું એ રીતે જો તમને આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુની એલર્જી ના હોય તો તમે કરી શકો છો. એના માટે સૌથી પહેલાં તમારે નાની કાચની બોટલ લઈ લેવાની છે. એમાં જે નાની ચમચી આવે છે ગાયનું ઘી લઈ લેવાનું છે અને એ જ 2 ચમચી જેટલું તેમાં તમારે તલનું તેલ મિક્સ કરી દેવાનું છે અને બરાબર હલાવી દેવાનું છે. હવે જો તમને એલોવેરાની પણ એલર્જી ના હોય તો 2 ચમચી જેટલું એલોવેરા જે આવે છે, જે તમારું કુદરતી હોય, જે આપણા ઘરે છોડ હોય એમાંથી પણ તમે લઈ શકો છો અને અથવા તો તમે ઘરમાં જે પણ એલોવેરા યુઝ કરતા હોય એ એલોવેરા લઈને તમારે આ ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી દેવાની છે અને રાત્રે જ્યારે પણ તમે સૂવા જાઓ ત્યારે તમારે આ એલોવેરાને તમારા શરીર ઉપર લગાવીને સૂઈ જવાનું છે. આનાથી તમારું સ્કિન જે ડ્રાય થઈ જાય છે, જે સૂકી થઈ જાય છે વાયુના લીધે, એ ઘણી સ્મૂધ બનશે અને તમારે તમારી જે ખજવાળ આવે છે એના માટે કોઈ પણ દવા લેવાની જરૂર નહીં પડશે.